ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે, શ્રદ્ધા. શિવ ભક્તો, આપણે ભગવાન શિવજી ઉપર અતૂટ શ્રદ્ધા રાખવી જોઈએ અને જ્યારે હૃદયમાં એમ કહેવાય કે પૂર્ણ રૂપે ભગવાન શિવજી પ્રત્યે શ્રદ્ધા હોય છે ને, ત્યારે આપણે એમ કહેવાય જીવન રૂપી જંગ જીતી જઈએ છીએ. દરેક કાર્યમાં આપણને સફળતા મળી જાય છે, દરેક કાર્ય આપણે સિદ્ધ થઈ જાય છે. તો હંમેશા આપણે ભક્તિ કરીએ ત્યારે આપણે જીવનમાં અતૂટ શ્રદ્ધા રાખવી, વિશ્વાસ રાખવો, ભગવાન મહાદેવ પર એમ કહેવાય કે અડીખમ વિશ્વાસ રાખવો, તો આપણને દરેક કાર્ય સિદ્ધ થઈ જશે. શિવ ભક્તો, ઘણી વખત એવું બને છે, ઘણા લોકોના મનમાં એવું હોય છે કે ખાલી ભક્તિ કરીએ કઈ નથી થતું, કામ કરવું પડે. હા, જીવનમાં આપણે આવ્યા છીએ તો 100% નહીં, 1001% આપણે કર્મ કરવું પડે છે, કામ કરવું પડે છે. પણ ભગવાન પ્રત્યેની જ્યારે શ્રદ્ધા અતૂટ આપણા હૃદયમાં હોય છે ને, ત્યારે તે કામમાં સફળતા મળે છે. કામના દરેક વિઘ્નો દૂર થઈ જાય છે, જીવનના દરેક વિઘ્નો દૂર થઈ જાય છે. તો હંમેશા જીવનમાં આપણે ભલે કર્મ કરીએ, કોઈ પણ કામ કરીએ, ભલે નોકરી કરીએ, ધંધો કરીએ, પણ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે ને તે હૃદયમાં રાખવી. ક્યારેક એવું બને કે આપણે જીવનમાં એમ કહેવાય કે શ્રદ્ધા હોય છે ને, તો અમુક કાર્ય છે ને તે શ્રદ્ધાથી જપ તપ સાધનાના બળે આપણા કાર્ય થઈ જતા હોય છે. આપણને ખબર નથી રહેતી, જીવનમાં અમુક કાર્યની આપણને ખબર નથી રહેતી. આપણને એમ થાય કે આપણે આ બધું કાર્ય કરી નાખ્યું, એવું નથી હોતું. જે પણ કાર્ય થાય છે આપણા જીવનમાં, સફળતાના જે પણ કાર્ય થાય છે તે ઈશ્વરની ગતિથી થાય છે, ભગવાન મહાદેવની ગતિથી થાય છે. અને શિવ ભક્તો, તેની કૃપાથી જ એમ કહેવાય કે દરેક કાર્ય સંભવ બને છે, દરેક કાર્ય સિદ્ધ થાય છે. આપણા જીવનમાં આપણને એમ હોય છે કે આ મેં કાર્ય કરી નાખ્યું, આ મેં કાર્ય પૂર્ણ કરી નાખ્યું. શિવ ભક્તો, આ એક વહેમ છે. આપણા જીવનમાં આ એક વહેમ છે, આ વહેમ આપણે કાઢી નાખવો જોઈએ. શિવ ભક્તો, આ સૃષ્ટિનું સર્જન કરનાર ભગવાન મહાદેવ, શિવ અને શક્તિ આ જીવન ચક્ર ચલાવે છે. અસંખ્ય દેવતાઓ, આપણે હિન્દુ સનાતન ધર્મમાં અસંખ્ય દેવતાઓ છે, પણ જે આ ચક્ર છે ને તે ભગવાન વિષ્ણુ ચલાવે છે, ભગવાન મહાદેવની કૃપાથી, ભગવાન મહાદેવના કહેવાથી. છે નારાયણ રૂપ, છે વિષ્ણુ રૂપ, પણ આમ ગણો તો એ ભગવાન શિવજીનું એક સ્વરૂપ છે. આપણું જીવન ચક્ર તે ચલાવે છે. તો ખાસ કરી અને શિવ ભક્તો, આપણા હૃદયમાં આપણે ભલે ગમે તેટલા આગળ આવી જાય, પણ આપણા હૃદયમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા રહેવી જોઈએ. ભલે તમે કોઈ પણ દેવી દેવતાને માનતા હોય, ગમે તે તત્વને માનતા હોય, ગમે તે ધર્મ સાથે જોડાયેલા હોય, પણ શ્રદ્ધા અતૂટ રાખવી, વિશ્વાસ સંપૂર્ણ રાખવો.
ત્યારે પણ આપણી શ્રદ્ધા ડગમગવી ન જોઈએ. શિવ ભક્તો, તે જ આપણા ભક્તોની એક ઓળખાણ છે. આપણા હિન્દુ સનાતન ધર્મ તો એમ તો ખૂબ મોટો છે. શાસ્ત્રોમાં તો વર્ણન છે, શિવ મહાપુરાણમાં લખેલું છે કે જ્યારે શ્રદ્ધા આપણા હૃદયમાં અતૂટ હોય છે ને, ત્યારે ભગવાન શિવજી આપણી સાથે હાજરા હજુર રહે છે. તો હંમેશા આપણે હૃદયમાં શ્રદ્ધા અડીખમ રહેવી જોઈએ, અતૂટ રહેવી જોઈએ, ક્યારે તૂટવી ન જોઈએ. ક્યારેક આપણા જીવનમાં સંકટ આવી જાય, ક્યારેક દુઃખ દુવિધા આવી જાય, તો તેને કર્મજનિત સમજવું જોઈએ. ભગવાન ઉપર આપણે ઢોળી દઈએ એવું ન થવું જોઈએ. ભગવાન ઉપર આપણે ઢોળી દઈએ અને આપણે બોલીએ કે આ બધું ભગવાને કર્યું, મને દુઃખી કર્યો, એવું ન સમજવું. તે આપણા કર્મ પ્રમાણે ક્યારેક એવું બની જાય છે. ક્યારેક આપણે એવું પણ બને, અજાણતા ખરાબ કર્મો આપણાથી થઈ જતા હોય અને તેને હિસાબે પણ આપણા જીવનમાં દુઃખ દરિદ્રતા આવી જાય છે. તો શિવભક્તો, જ્યારે પણ આપણા જીવનમાં કષ્ટી આવે, દુઃખ આવે, ત્યારે આપણે ભગવાનને દોષી ન ઠેરાવવા. હંમેશા એવું સમજવું કે ક્યાંક મારા કર્મ ખરાબ થઈ ગયા છે. શિવભક્તો, ભગવાનને ક્યારેય દોષી ન ઠેરાવવા જોઈએ. શિવભક્તો, તો બહુ મોટું પાપ લાગે છે અને ભગવાનને પણ દુઃખ થાય છે, કારણ કે આપણે નિત્ય નિત્ય ભક્તિ કરતા હોય અને જ્યારે આ શ્રદ્ધા તૂટી જાય છે ને, ત્યારે ભગવાનને પણ દુઃખ થાય છે. તો શિવભક્તો, ખાસ કરી અને જીવનમાં શ્રદ્ધા રાખવી, ભગવાન શિવ શક્તિ પ્રત્યે અતૂટ શ્રદ્ધા રાખવી. સુંદર આ વિડીયો તો જે શ્રદ્ધાનો હતો, ટાઇટલ સુંદર હતું, શ્રદ્ધાનો હતું. સુંદર આ વિડીયો ગમ્યો તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev, om namah shivaya, જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને om namah shivaya.